જય રોમભાઈ, જય રોમભાઈ.
મારી ઓછી મેકાય છે ને તે સુગંધ આવે છે, તેજ બની છે પણ શિયાળો છે, ચાલે હાલ તો તેજ. લે સોમાય, અ સોમાલાલ, લે ચાંદના લોટ બોધો, બોધી રાખની.
અલા બોધી બધું તૈયાર કર્યું, થઈ ગઈ તારે?
દાળ તો આ થોડી ખાલી આ પાંચ મિનિટ રાખવી પડશે, આમ ભાઈ ઉતારી લેવાનું છે.
તમે ઉતાર લો પછી હું રોટલી કરી દઉં તાર.
રોટલી હાલ ચો ઉતારી લેવા કીધું ખરા, પાંચ મિનિટ રાખવી પડશે ને ભાઈ ઉતારો.
આપા ફૂંકો કે યાર તમે,
ના બોલતું વધારે નહીં રાખવાનું, એ બરોબર છે. તમે રોટલી કરી નાખજો,
પણ આ સોલા પર તારી મેલું તાર રોટલી કરું કે
પાણી થઈ જાય એટલે ઉતારો, અને પછી મેલો તવી
લાવ તાર. તમે આ બાદ આવો, હટજો, હું થઈ જાય ઉતારી દઉં.
પાટલી પર બેહવા દે. કહા
આ પાટલી પર હું બે રોટલી બનાવી દઉં ફટાફટ. તો કોક આવતા પેલા આમ બનાવી દઉં ફટાફટ.
એ તો આ વાત સાચી છે હો. રોટલી આ તેલ બેલ રેડજો મોય, ના કે પેલું કોરું કટાક પેલા જેવું ના રાખતા, લોટ એકલો ઉપર આમ આમ લાતો.
અલ્યા ચેવો લોટ બોધ્યો તમે જોવો તો ખરી, આ તેલ મેર બોધ્યો છે.
આપણે બેન ચાલી ને આટલી રોટલી
સારી રે સારી રે, દસ રોટલી તો ઘણી થઈ ગઈ આપણે બેન.
પતલી પતલી બનાવો છે.
ઓ
હા
ઓ આઢુ,
એ હઈ હા,
શું કરતા હતા? આઢું કીધું.
કશું કરતા નહીં, કશું નહીં કરતા.
હા, આઢું કોઈક મેક તો હારી આવે છે.
એટલે એ તો પેલું કાલ રોજુ તું રાતે ઢોળી દીધું ને પેલી વાડમાં, એવું મેકાય છે.
આટું કોઈક સારું બનાવ્યું લાગે છે, મેક હારી આવે છે.
કશું બનાવ્યું નહીં, આ તો જવાનું છે બીજે ખાવા.
આટું તમે જૂઠું બોલો મને લાગે.
અરે કેમ આ બાજુ તમે ભૂલા પડ્યા છો?
હું કીધું મારા આઢું કીધું ભેળો થતા આવું.
કદી મદી હાથ ભેળા થવાનો ટાઈમ મળે તમને?
હું કીધું મારા આઢુને કીધું ભેળો થતા આવું અને મારા આઢુને કીધું સુખ દુઃખની વાતો કરો. તાર હારી કેટલો તોફાન કર્યો. હો હો.
સુખ દુઃખની વાતો આપણે, હું આવું હમણાં હોટના તમારા ઘેર એટલે વાતો કરશે સુખ દુઃખની.
ના આઢું કોક મેકાય મારે.
એટલે કશું નહીં મેકાતું અમારો. હા હું આવું તો હમણાં ઘેર. આજો મારો વર્ષો નળવા ચો આવી ગયો છે. લે યા કોઈ નહીં ઘરમાં,
આઢું મેકાય છે સારું.
અમારા તો ઘરમાં ઉંદર. લ્યા
એ કોંતીલાલ,
હા
લે આ બાજુ તમારા આઢુલ
લ્યા બાજવાની હમણાં આવશે ની ભાળશે ની તો આપણે બે ખાન એટલું તો હીરો એકલો ઝાપોટી જા રહી જા.
એવું
હું હા વાપર્યો
ઓ શંભાઈ,
આવ
તમે જો શાંતિ.
શાંતિ શાંતિ.
એટલે તારે કોઈ આબુ જરૂરી હતું, ઓય આબુ જરૂરી હતું એકણ.
લે
હું એ ભાડાના તો ઓમ લઈ ગયો તો તારે વચ્ચે આવવાનું હતું.
પણ હું કીધું તમારે આઢું આય ભેળો થવું, હું ત્યાં આવ્યો હતો.
લ્યા આઢો મારો ભેળો થવા મને આ તો હું બારે બાર કાઢતો હતો, તારો હવે નતું ટપકવાનું.
સમજણ મેલો તાન.
નહીં સમજાઈ રહ્યો, જોયા વગર જાહે નહીં. મેક લઈ લીધી છે.
શું ગાવારામાં આમ ઊંઘતા ઊંઘતા ફરો છો?
મને સોમભાઈ મેઘ જબરદસ્ત આવે છે. મારું બેટું આ ખાખરો ઝહેરો બે ભેળા થયા છે. કોક બનાવ્યું છે પણ કેતા નહીં. એમાં મારો આઢું એ કાળ મૂઢો કઈ કેતો નહીં. આઢું એટલે હાથું બોલો કે આઢું ચમ મશ્કરી કરો?
શું છે? અલ્યા મસ્કરી નહીં કરતો.
ચમ આઢું આવું કરો? આઢું ચમ કરો છો?
આપડે પેલું ના રમતા જ્યાં હતા.
આઢું રમતા ના પણ હવે તો મોટા છે, મારે બાવન વર્ષ છે. આઢું હાચું બોલ. શોભાઈ
હા ગાભારામ,
ઓહો હો હો, જબર બનાવી છે. મેં એવી આવે છે કે
લા દાળ ના રોટલા બનાયા છે, બીજું કોઈ નહીં બનાવ્યું.
સોમભાઈ જબરજસ્ત દાળ બનાવી છે. મારો ખાવાનો વિચાર થઈ ગયો છે. આટું
ચપ્પલ પહેરો,
દાળ તો મારી ફેવરેટ વસ્તુ છે.
દાળ પહેરો એટલે ઘેર બનાવીને ખાજો. હળો.
આટું આવું ચમ કરો? હા, અપમાન આવું કરો. આટું તમારા ઘેર કેટલા પ્રેમથી આવ્યો તો તને શું કરો છો?
એટલે અપમાન નહીં કરતો, અપમાન નહીં કરતો. અમે બે જણા જતા ક્ષેત્રમ અને ત્યાં છે ભૂસ્યા, એટલે બનાવી છે બે જણાનું ખાવાનું. એટલે દો લોકો કે બીચ મેં ટાંગ ને ડાને કા. અને આટું છે ને ત્યાં સારું લાગે ખબર, કોઈક ટોણું આવશે ને, કોઈક વાર તહેવાર હોય ત્યાં સારો લાગે. કાયમી કાયમી કોઈ ઉડ્યા હોય ને તો હારા ના લાગો કોક ના મફતી લેરવા, સમજ્યા?
એટલે નહીં ખવડાવું ને
નહીં ખવડાવું આજ નહીં
આટું, નહીં ખાવા દેવું તારે?
ના.
હાર તને કશો વાંધો નહીં. આટું પણ જો આ તું મને નહીં ખાવા લે આલ્યું ને તો આનું પરિણામ તુજે તું ખાલી તને નહીં ખાલી મને કૂતરો કઈ રોટલો નાખીએ.
તે તું અમે તો કૂતરું છી જ. આજુ કરતું તું કૂતરું જ છી. ઉપર મોન હારો કે હારું
એ તો કૂતરા મતારે મેં ગણ્યા હે આટું. હારું હારું જો હારો.
બની જીગની રોટલી
થઈ ગયા ભાઈ, છેલ્લી રોટલી બાકી છે.
ફટો પર સળવા કે ભૂખ લાગી છે. અને પાછો હું તો ભૂલી ગયો તો મેહુલિયા મેહુલિયાને ખાવાનું બીજી રોટલીઓ પડી
હવે થોડી પડી છે ને, થોડી ગરમ કરી દીધી.
તો બરોબર છે, એને ખાવા છે. અને હું સા લાવવા તો ભૂલી ગયો છું.
તો સા લેતા આવજો, હું બધું મોય લઈને આવું પછી.
તમે હારું કમ્પ્લીટ કરી દો, હું સા લેતા આવું.
સારું જોડે સા લઈને આવો.
ભૂખ લાગી ખાવું છે.
એ ગંગાઈ, તમે તો મારો બધું જબર બનાવ્યો હો, તું ઠોઠા દેવા બનાવ્યા ને જિંદગીમાં પહેલી વાર કાઢા જ છે યાર.
એટલે રાજભા,
હું તો બોલો,
ઓવા ઓવા, પણ એમાં થોડી મિસ્ટેક રહી ગઈ હતી, નકર તો તમે આમ યાદ કરી તો રેવા બણો.
આમ તો વાત સાચી, મને તો જબર લાગ્યા, કોઈ મિસ્ટેક લાગ્યું નહીં.
એમાં શું હતું ખબર છે?
હા,
પેલા કિરણલાલ ને મુળભાને કે મસાલા થોડા વધારે નાખજો, થોડા ચીખા થઈ ગયા હતા.
એ તો ચીકુ તો આ શિયાળાની ઠંડીનો ચીકુ જ જોવે તાણે.
અને સારું કોઈ ઠેકડા તો એમ ના કીધું ના કે ડોહું વડે જબર ખાય મારો હોય છે તો.
એ તો હું હોજે બધા મસાલા લઈને જાતો હતો દુકાનથી, એટલે ચાર ના મારા ચીડે ચીડે. પણ શું છે કે આમંત્રણ આવી બે હોય બંકો આવી છે એટલા ના કઈ તો તરત ઉડ્યું આવું હતું.
એવું છે એમ. આમ તો પાછા આપણે તો હગાવાલમ છે ને તો હંગાઈ આવે ને તો આપણે સાવા કરે ખબર, ખાવામાં ભાન રાખતું નહીં પાછું.
એ ડોહાને કાદર ચી ખરાબ છે ખબર છે? આ ખાવા બે ને એટલે લેરવા આમ આમ કરે એટલે પછી થાય આમ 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 કરે એમ કરતો હોય છે, એટલે આપણે સાવા થઈ જાવ.
ઓય અમે ઉંમરથી ખરી કે એને.
ઓય
એટલે તો હવે બેહો, હું જઉં ઘેર તાણ હવે.
તે બે હો કે મોડે ચા બીજો પીને હાથી આરામ કરો, વધારે ગાધું છે તે.
ના ના, આ કાધું દાબીને એટલે હવે ઘડી ઘેર જઈને આરામ કરું કે હો.
હવે તાર નીકળો હો, અને હળવા હળવા જાજો પાછા.
સારું હો. હા.
બે પીધી ને હવે મજા આવે છે. હવે પગ પગ કેવા હેડી છે. હા હા હા, મારા આઢું વાળો હોમાં ધકે છે.
બાવ ચમ રોવો?
તારા મોમાનો ફોન આવ્યો તો હાલ દાદો જતા રહ્યા.
તે ચોકન જતા રહ્યા?
અલ્યા મરી ગયા લ્યા, તોય જતા નહીં રહ્યા, મરી ગયા, આ દુનિયા છોડીને જતા રહ્યા.
કને કીધું આવું?
અલ્યા ફોન આવ્યો મારા ઉપર, ફોન આવ્યો, પાંચ મિનિટ થઈ છે.
તે હું થયું તું યાર?
ખાતા હતા ખાતા ખાતા ટળિયો અડાઈ મોય કોળિયો પાણી કુંટો પીતો ડાબ થઈ ગયું, જતો રહ્યો.
ભાઈ મરી ગયા? મા કાકાને તમે કીધું હોય
તારા કાકા ચોથી કહું લ્યા, હાલત ફોન આવ્યો છે
તો હું જઉં યાર, ફટાફટ કહું હો.
કે છે લ્યા.
ગંગા, મને બધી ખબર છે. તમે હોજે તું જ છોનો સામાન લઈને ગયા અને હું બધું તાચીને એકન ઉભે ઉભે મને એમ ના કીધું કે છેકના બા હાડો તમે એકન તું ચોથા ખાજો થોડા બને ગંગા અને તું ચોથા બનાયા. પણ
પાછી જેલું જીભલું વચ્ચે આવ્યું એક તો
પાડા તારી જિંદગીમાં ધૂન પડી.
કોનમાં હડતાલ હતી, ટંકોરી નતા વાપરતા.
મને ખબર નહોતી કે ગાભાજીને છે પાડો છૂટી ગયો છે તો હું આ નસ્તેથી નીકળતો જ ના.
આ પાડો તો ઠેઠથી છૂટી ગયેલો જ છે ને તાણે.
જો ભાઈ
તો તાણી શું કરો, વચ્ચે રસ્તામાં ફરો છો? એક તો બીરે કે ના આવતી હોય ને વચ્ચે આવી જાય તરત.
તો તને આવું દખનું ના ચુકા નેકની શીખા ગામમાં
ડખણું નહીં, રૂપિયા હજાર આલ્યા હતા.
ત્યાં ધને તને હંગાટ્યું હતાને
પડતી નહીં નાખવાની, સાયકલ મારી છે.
ને તાની હોય તો હું કશું ના કરું જ નહીં જા ના.
શુક્લા સુવન ના હોય તો કહી દઉં પાછું ના ગાભા કન મનો ના હોય તો કહી દઉં પાછું.
જો હજુ કન કહું છું, વચ્ચે આવે પગ ભાઈ જા હેલકાર તો.
હા ને તું ન્યા કઈ પાડા, તું ન્યા કઈ ન્યા કઈ. હવે મને ગાભાને જઈને કેવું પડશે કે ન્યા ગાભા તું તાના છોકરાને સાયકલ નતા ને કે કોકનો ગામમાં પગ ભઈ નાખશે ને એનો.
લા સોમાલાલ, લે હળો ખાઈ લાગો, બીજું કયું હોય જરા આજે તો ભૂસ્યા રહો.
હા, એટલે હેડજો
છોકરો આવતો દેશે હવે આપણે એને ખાયેલું રાખો. મૂકો, કાઢો.
કાઢો, તમે કાઢો હડો.
લે લ્યો કી તું છે લ્યા.
શું છે?
મને લાગે પેલો ક્ષેત્રમાં હતો ને મોદો સોદરો પાડો મરી ગયો.
છોકરા પાડો મરી ગયો, શું કા રોઈ છે?
કાકા મારે નહીં મરી ગયો, તમારા હારો માર બા મરી જાય.
તો હે
કરી ઉપાધિ. એ સોનારો,
સોનો લે, સોનો લે, સોનો લે. સોમય હવે તમારે ખાવું તો કઈ મને નહીં ઉતરે, મને નહીં ઉતરે, મારે નહીં ખાવું.
અરે આમ પણ મને જોતી ઉતરે ના મિલ.
સોનો લે, સોનો લે. અલે આવો મારા પર ફોન ને આવી ફોન તો કરવો જ પડે. હું દિવાળી પર જોતો ની તે પેલી મારા હારો કે કે આ તમાકુ તો પાય સોંપી લીધી ને પંપ કરા કીધું ને હું તમાકુ કાપીને આવતો રહ્યો. મને મને બોલ્યા જેમ જેમ હું તમાકુ કાપીને આવતો રહ્યો ને પેલા ફોન મારું ફોન આવે છે.
પણ તમે તમારા મોઢા જેવું કહ્યું ચોથી ફોન આવે તમારું ઉપર તાર
હું શું કહું ખબર ને, તમે તમારે આવવાનું છે કે આવવાનું?
આબાનું છે.
તમે ગયા છે નાવાની આ છોકરા સોનો રાખો મોઈ નીકળા. હું બધાને કહેતા હોઉં કુટુંબમાં આ તો ઉભો થા, સાધન વાળા કહેતા તું જાય.
એ છોકરા, એ છોકરા તું ઉભો થા, સાધન વાળા ક્યાં હેડ, કોક સાધન વાળા ક્યાં હેડ. ઉપાધિ કરી નેટ ખાવાનું બનીને બેઠા હતા.
ગંગારામ આ દહીણું ચો લઈને હેડે તું ઘેર મેલ.
ચમ રોવે છે આ છોકરા બોલ્યા? ચમ શું થયું?
મારા હારો જતા રહ્યા,
એ પણ ચો જતા રહ્યા, ખોવાઈ જા, શું થયું? આમ સોફર તો કર,
મરી ગયા.
એવું થયું છે. અને સોનો રે સોનત્યા તો બધા બધાને જતું રહેવાનું ચેડે મોરે.
હું તને બોલાવવા આવતો હતો
પણ ઓવે ઓવે પણ રાજભાઈ બધાને વાહ વાળાને કીધું છે.
રતબા, તો મેં ફોન કર્યો ઘેર આવી જઈ રહ્યા.
લેતા તું હેડ, હું આ એનું ઘેર પાછું મેં ઘેર આવતો હતો, પોકતો હતા.
અને આ બધા જેટલા રહ્યા, હું આવીને બેસી ગયો છું. આ છોકરો હવે વળ્યો છે રિક્ષા લઈને.
હા, રેગડા પણ સારું કરી લઈ હતા એ. અને તાર કાકો ભેળા જાય ના થયા?
ના, એના મને ભેળા નહીં થયા.
અને તો રિક્ષા તું ચમ લઈને આવ્યો?
જો તો પણ કોઈ હાજર નતું કે આવું બન્યું કે લઈ જા ચાવી, તને આવડો. અમે કે મને આલી.
પણ જાન પહોંચશે, અમે હોજે પહોંચી રહ્યા એકાંત. હા,
નહીં પાકે અમે વજે.
એમ.
હોય, કમ્પ્લીટ છે એમ તો.
અને આમ કમ્પ્લીટ છે ને? સારું સાહેબ, આવો યાર ભાઈ. તમને આમ ઢાઢ બાઈટ તો નહીં આવતી ને?
ના, કશું નહીં થતું.
ઓ પા, રસ્તામાં તમે તો ગમી ના હાલો બે હોય.
કશું જો ગમે ના આનું સોમના આમ તો.
બધાને કઈ આવ્યો છે?
હોય.
એ ડોહા, હોય નહીં રોવાનું. સોનતા સોની રાખો લે. એ સોનારા ભાઈ, લે ડોહા, તું તો કંઠો જેટલો આવેલો છે.
અલ્યા ડોહા ગંડા ઉઠ્યા હોય ના રોવાય, હોમાં સીલે જવું પડે હોય નહીં કોઈ છું એટલે મંડ્યા છો.
ના તો કદી વાર નવું પડે ગંગા તને ના ખબર પડે.
શું ઘડી વાર રહેવું પડે, બુધો શક નહીં.
છો ના તો તું તું કા આમાં આમાં જેટલો નહીં પાવ તને કહી દઉં.
ઓ પણ આ ગોડ પણ કરો છો.
આ ઘરનું કંટાળેલું હોય એમ ભેળું રોવી છે હોય કણ.
ઓ આ ડોશી ખાવા નહીં આવતી એટલે આ બધા વાના છે.
ગંગા આપની કાઢો તને કહી દઉં, પણ આપની કઈ હેડા છો.
ના ના આબરૂ નહીં કરતા, હાસું કીધું છે ખોટું લાગે છે.
તે હાસુ ની કહેવાનું તને કહી દઉં, તાની દોશી વિશે ની કહેવાનું તને કહી દઉં.
ઓહો હો નીકળ હેડો હવે આ બેઠા અમે.
કોંતીલાલે ગોમો કહેવા જાય પણ હજી કણ આયા નહીં.
પણ ચૌકો પાય કઈ આગો છે કે તું એ પ્લાન ખરસાન કર ઉભો થઈ રહ્યો છે.
આ આયા.
એટલે હેડકન રોયા કરવા રોવાનું છે, મંડ્યા છો બધા યાર, બાપ ને બેટો ને બધા હેડવાનું કરો, મોડું થાય છે.
બધા હોય રોવા માંડ્યા બેસી ગયા.
એ ઉભો તારા રિક્ષા ચાલુ કર.
ભગવાન નો મોણા હતો, લઈ લીધો.
ઓવા બધા ભગવાન ના
આય રાજભાઈ આયા.
એટલે હેડો કઈ આજીવન તમે ખાવ મોડું કર્યું.
અલ્યા પણ આવતા લોકો તરત મારા પાસે બોલતું રાવ
હા હેડો બધા ટંટો રોવાનું ચાલુ કર્યું.
કાબલા.
વા તો બધા ઓય મંડ્યા હતા, ડોહો કંઢોય મંડ્યો હતો.
અલ્યા પણ કોઈ ના રોવાનું હોય લ્યા. એ પ પ એટલે બાપડા કોણથી
હેડજો કોવા સીધા જવાનું, ઘર મોડું થાય, પેલા વાટ જોઈ રહ્યા છે બધા.
ચાલો છોકરા હેડજે.
પણ
ઉભારા હું રૂમાલ લેતા આવું કે ચાલ જા રહ્યો.
એટલે રૂમાલ લાવવો પડે.
રૂમાલ લાવવો પડે.
એટલે લાવવો પડે.
અને અને પૈસા પૈસા કોક લઈ રહેજો પાસે ને હાલવા પડે છે ખબર હો.
મારે લેતા આવજો કાકા.
ઠેકડા બા, ચાલો.
હેડો રિક્ષા.
આ ઠેકડા બા વચ્ચે બે ઢાઢા થઈ જાય.
આય!
શું છે ઈ કરે?
મારો આડું છે.
હેડ કરે આ જવાનું ના નહીં આવવાનું.
એટલે કાબલા
અલ્યા આ તો ના કમાય યારો મરી યાર.
રાજભા
કૈડા હતા હું આવું છું, શાંતિ રાખો. ખાઈ લેવા દો મને.
અલ્યા એ એટલે આ પાણી ને પાડે તો આવ.
એટલે આ ગયડાનું એ મોન તો હોય.
એટલે હાવ શું કાપડા તમે હાવ આવું છે, એટલે હાવ કૂતરા કરો તમે લ્યા.
અલ્યા ગયડા તો આખી જગતમાં બધાય થઈ છે અને તું ઊભો થવાનું કર, મોડું થાય છે. અમે દહીણું મેળા જતા તો દહીણું ઘેર પાછું મેલીને આયા છે.
મારે તો ટાઈમ ઓછો, મને ખાઈ લેવા દે. પૂછ્યો કે દાડાનો
અને તું તો તા એનો તું હવે જમાઈ મોટો છે, તારે આ ખાવાના વાપરે તો આ ખાવાનું છે ઉતરે લ્યા.
એટલે આ તો દારૂડી તો દારૂડી જ રહ્યું અને ચિયા જાતબા સમજાવો લ્યા. અને મારે નહીં કોઈ કહેવું.
એટલે ઊભું થાય ને હવે.
ના નહીં આપું,
અલ્યા આબુ પડે લ્યા.
મને ખાઈ લેવા દો, પછી હું આવું.
એટલે આ પેલા પેલા રોડ ને બાડા ઘરા ભરીને મને ખાવાનું પડે છે લ્યા. એટલે ઠેકડામાં મને સમજાવો કે શું કરવું આને તાર.
એ ગાભા, તમે એવા ખાવા બેઠા, હડો ઊભા થો.
ભગવાન ને શું જરૂર પડી છે.
મુંબઈ વાંચેની ભૂસી છે,
અલ્યા ભૂસા તો આયે છે ને આયે છે, બધા ભૂસા જ છે.
એટલે ઊભો થાય છે મેલજે. હાથ જોજે હેડજે ના ભાઈ, હેડવાનું કરવાનું છે. પેલા રોવે છે ખબર નહીં પડતી.
એટલે સોનારે સોનારે એ સોનારો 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 વંચલા હાડો.
દારૂડિયો મફત થઈ ગયો. હા, આ ડોહે આબરૂ ગાઢા પૂછ્યો નથી મેલજો.
ના ડોહો એ
અહીંયા જઈને આવું ના કરતા, અહીંયા હગમ જઈ
લેવડો. અલ્યા મને હાથ ધોરાવ,
હાથ ધોલ્યા પેટ ધોતા હાથ હેડ ઝટ.
મને સાપ આવે લાગે હતો, મને સાવા કરશે. ઠેકડામાં પોઈન્ટ ભલે લાવ.
સાવા તો કરવાના છે ડોહે.
આમાં બદલે નહીં ખાતી ને તો પાણી પણ ના આવે.
અલ્યા
મને લઈ જાવ, પાણી હાલો, મારે નહીં આપવું.
ઉભા રહેજો, હું આલુ માં ઉભા.
આમ ને આમ જિંદગી આખી કાઢી હોય ને તો મારા હોય છે ને દારૂ દારૂ મુંબઈ
એટલે મોડું થાય પેલા હવે વાટ જોઈને બેસી રહ્યા છે. ઉતાવળ કરો કે નહીં?
વાત તો જોવે કે એના મોટા જમાઈ છે.
તાણે એ કે અમારા જમ હજી ચમ ના બે જમ તો આ એક તો બાપનો રોનો આ તો ટળ્યો કશો ને વયસમાં વરું નહીં આવતું.
કોણથી સોનારા હોય લ્યા. એ સોનાર આ ભાઈ
કોઈને કોઈને પીના મની જતો એનો ખાવા બેઠો ને પછી શરમ નહીં આવતી.
એ ગાભા, તું ચાંદનો આઈને ખાવા બેઠો તો હોય.
હું તો હમણાં આવ્યો છું, અડધો કલાક જ થયો.
એટલે હું હોય બેહી રહ્યો, તું ચોથે આઈને બેહી ગયો.
બારે બહાર નીકળીને આવ્યો ભાઈ, અને તમે બધા તો હેડ્યા છો, મને કોણ
એટલે તારા હા હરો જતા રે ચો હેડ્યા છે વાતો કરો છો હવે.
એટલે વાત કહું, તમને નહીં ખબર ચો હેડ્યા? તમે જ મને કીધું છે કે તારા દાદા મરી ગયા.
અલ્યા છોકરા, મારી વાત વાપરે.
હા
તું એ તાર મોમાન ફોન કર, એ કોઈ મરી નહીં ગયું,
હા અલ્યા વાની વાત તો પેલા ફોન કરજો. લાવ્યું લાય નંબર કાઢ્યા, નંબર કાઢ્યા. આ પીજું છે ને આ
લાવ લાવ હું લગાવું, હગાન ફોન કરવો પડશે.
એ કોઈ મરી ગયું ને જવાબદારી મારી,
ત્યાંસે પર ત્યાંસે બેતાલીસ પાંચસો વાળો.
બધી જવાબદારી મારી આજે.
અલ્યા તું તો દારૂ રહ્યો છું આજે વાત કરા વાપરો
વાપરો. હેલો હગા, એ અમે નીકળો છો હવે, તમે થોડી રાહ જોજો ને, હાલ ગાઢતા નહીં.
તરત ના કાઢતા કી અમે આ નેકળ્યા ભેગા જ છે.
ચા
આવા સ્વામી.
અલ્યા બધા હોય તો આવ, અમારે વાત કરી જતા રહેશે ડોહો. એવું છે નહીં ગયા? હા ઓ
અલ્યા કોઈ નહીં ગયું લ્યા, કોઈ નહીં ગયું એ તો.
અલ્યા નહીં જતા રહ્યા એ તો એ જીવી
અલ્યા તાને આ આ ફા ઉડાડી કોને તાણે આ બધી?
તને ખબર નહીં પડતી.
શી ખબર, આ કોણથી ખબર.
અલ્યા રાજભા
મામા આ કીધું તું.
શાંતિ રાખ છોકરા.
એ એ ભાઈ, એટલે તારા બધા નાટક કરવા જેમ પડે એમ કે છે તું.
જતા ને હોત તો હાનું તું મને નાદવા ખાવા છો.
હા, જીવતાની તું જીવતાની મહી નાખી લે.
એ આટું મરી જાઉં.
અલ્યા એ
હા,
અલ્યા લડા નહીં.
અરે આજે આજે મારી વાત સાંભળો.
લડા હલે લડા હલે.
જો હું મારા આઢુના ઘેર આવ્યો આવ્યો હોવો કો
ઓ ઓ આયો.
મારા આઢુન ઘેર આવ્યો, મારા આઢુએ દાળ ને રોટલી બનાવી હતી બરોબર.
હા બરોબર હતા તમે.
સોમભાઈ આગળ હતા
ઓવે
સાચી વાત છે. પણ
અને બે જણા બનાવીને ચલ મેં કેવી આવતી હતી જબરજસ્ત. તે હું કીધું આઢું કીધું થોડુંક ખાઈને જાઉં આઢુના ઘેર તો આઢું ચોથી આપવા.
એ તો સાચી વાત. માજુ ખાવા તું
હા ખાવામાં આવ્યું તો એને ફટ દઈને મને કૂતરા ગોળે ધકેલી દીધો.
એટલે પાછું એટલે આ બધું કાવતરું તું ઘડી એમ બધું
હા પછી કાળોતરું ના કરું શું કરું કોણ?
તો ખાવા દીધું હોત તો તમારું ના નેઠી જો.
તો કોંતીલાલ ભૂલ તો તમારી છે તાણે.
એટલે અનિલ,
પણ તું નવરી બજાર થી રોજ આખો દાડો નવરો પણ છપ ને આટું ઘેર ખાવા આવતો રહીશ, એને છોકરા બચ્ચા છે
હા,
અલા મારા મારા આઢું મારે હેત
વાતો કરો છો.
પડ્યું છે મય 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 પડ્યું છે દાની નોટનો.
એટલો છે.
શું છે રે? લે હાડો ના ચશ્મા બસમાં તૂટી જાય હમણાં. હા છે,
કોંતીલાલ અલા જો કોંતીલાલ ભૂલ તમારી છે. ભલે આઢું તમારે હોય ચોવીસ કલાક આવતો પણ ખાવાના ટાઈમે ગમે તે આવે ને તો તમારે ભલે કોઈ આ બધું ના ખાઈ જોત.
પણ ચોથી હાલ ઓય બે જણા ખાય, ત્રણ જણા ખાવાનું, બે જણા રોજ્યું તું.
ખાલી ખાલી તમે મનહર કર્યું હોત નહીં તો એ લોકો ખાવા ના બે હોત. પણ
હારું મારું મનવર શું કરે? હારું પાન આવતો હતો.
એ તો પણ
હું આમ તો ખાવું જ તું મનવર કર્યું હોત ને તો બધું ઉખેડી જોત.
ઓવે પણ દારૂડી તો પણ અરે નાખો લેવડો હવે.
ત્રણ જણા ખાને એટલું તો એકલો ખાઈ જાય. હા,
અલા રાજભા, હું હાથે બનાવી હતી રોટલી નાઈન ખાઈ ગયો.
એ તો બધા હાથે જ બનાવતા, ચેવડે પગે બનાવી તાણે.
એટલે એ ટાઈમે કોંતીલાલે તને કોઈ કીધું તું?
માન તો આવતા પેલા ડાયરેક્ટ કોઈ ખબર છે કે તું ન્યા કર આઠું તું ન્યા કર.
પછી
મને કૂતરા ગોળે કે કૂતરો કે
પછી કે હું જોઈ લે, ખાવું નહીં, ખાવા દઉં નહીં. આ
કહું તો ખરા જ તાણ વાત કરે છે.
ઓહો, તા તો ગાભે બદલો લીધો, બદલો લીધો છે, આ બદલો લીધો.
આ ના ખવડાય ને એનો આ બદલો એને લીધો.
હા, એને બુદ્ધિ વાપરી.
અહીંયા કોંચી દાતા ના મન તો કે આવતું
આ તો હોય ને તો જાણે જો ખાવા સારું તારે પેલું કરતા હોય તાણે.
આ એ ડોહો લેરવા વળી.
પછી રાજભા હું કોંતીલાલ ને પછી હું ખાવા દઉં તમે જ કહો.
આમ તો ના ખાવા દે ને તાણે.
હું કોંતીલાલ ને ચેલેન્જ મારી હતી કેવી ખબર છે કે કોંતીલાલ તમને સોમા બેન ખાવા નહીં દઉં અને હું ખાવા દઉં ને તો કૂતરો કઈ રોટલો નાખ્યો.
કેવી મારી હતી? હા
આતે આ ઘણા પેલા દાદુ બે છે.
એ વાત સાચી છે એટલે ઓને બુદ્ધિનો ઉપયોગ કર્યો છે આ બધો.
વાત જો આજ ના કાધું હોત નહીં તો આરે નક્કી હોય કૂતરો કરે રોજ ના પાછો.
હા મને બીક હતી, બિયા હતો એનાથી આટલું છે પણ બીક લાગે.
એટલે હવે પેલા પડ્યા તમારા ચપ્પલ પ્યારા વાસી નીકળવા કરો.
એમ નહીં, એમ નહીં, નેકળવાની વાત નહીં, પણ તપેલા આઠો છે ધોરા તારો રદો હોય તપેલા ધોરાય.
હા હા, કાઢો પાછળ તપેલો જુઓ.
હવે બીજું કોઈ નહીં કરે.
આ મારું પાંચસો પાટણ, હા.